Padra તાલુકાથી મોટા સમાચાર. પાદરા તાલુકામાં આવેલું મુજપુર ગામે પાણી ભરાયા છે. મહીસાગરના નીર વધવાના કારણે મહીસાગર માતાના મંદિર સુધી પાણી આવી પહોંચ્યા છે. આ મહીસાગર નદીનું જો નીર વધે તો આવનારા સમયમાં મુજપુરના જે રસ્તો પસાર થાય છે બોરસદ તરફ જનારો, તે રસ્તા પર પણ પાણી આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે. પાદરા તાલુકાથી મોટા સમાચાર. પાદરા તાલુકામાં આવેલું મુજપુર ગામે પાણી ભરાયા છે. મહીસાગરના નીર વધવાના કારણે મહીસાગર માતાના મંદિર સુધી પાણી આવી પહોંચ્યા છે. આ મહીસાગર નદીનું જો નીર વધે તો આવનારા સમયમાં મુજપુરના જે રસ્તો પસાર થાય છે બોરસદ તરફ જનારો, તે રસ્તા પર પણ પાણી આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે.
Subscribe now and press the bell icon.